નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. સિદ્ધ યોગી ધોરમનાથ દાદાની તપોભૂમિ than jagir મધ્યે આઈ આશાપુરાના મંદિરે તપસ્વી યોગી શ્રી મોજનાથજી દ્વારા આજથી ખડગ તપસ્યાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ તેમનું ચતુર્થ ખડગધારી અનુષ્ઠાન છે. થાન ખાતે નવરાત્રિ ખડગ અનુષ્ઠાનના પ્રારંભ પ્રસંગે સવારના હોમ હવન, ખડગ પૂજન, શોભાયાત્રા બાદ તપસ્વી યોગી મોજનાથજી, ગુરુ શ્રી સોમનાથજીએ ખડગ તપસ્યાનો પ્રારંભ કર્યો હતો. હવે નવરાત્રિના નવ દિવસ તેઓ આશાપુરા માતાજીના મંદિરના ખડગ પર એક જ આસન પર સ્થિર રહી મૌનવ્રત અને નિર્જલા તપસ્યા કરશે. નવનાથ ચોર્યાસી સિદ્ધયોગીની ઉત્પત્તિની મચ્છેન્દ્રનાથ ગુરુ ગોરખનાથજી સંપ્રદાય પરંપરા અને ધર્મ સંસ્કૃતિને ઉજાગર કરવાના હેતુથી ધીણોધર ડુંગરની પૂર્વ તળેટીમાં નાથ સંપ્રદાય પરંપરાના સ્થાનક than jagirમાં પ્રતિવર્ષ આશ્વિન નવરાત્રિના નવ દિવસ કાનફાટા યોગી દ્વારા આ khadag anushthan કરવામાં આવે છે. છેલ્લા દોઢ દાયકામાં યોગી મહંત સોમનાથજી, ગુરુ હીરાનાથજી દ્વારા બાર વર્ષ સુધી આવી તપસ્યા કરાઈ હતી. આ કઠિન તપસ્યાના દર્શન માટે આજે પાંચાળાના ગામોમાંથી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ than jagirમાં ઉમટી પડ્યા હતા. આ khadag anushthanનું સમાપન આસો સુદ નોમના થશે. આ પ્રસંગે શોભાયાત્રામાં તપસ્વીને મંદિર પરિસરના દર્શન બાદ પારણા, ઝવેરા પ્રસાદ વિતરણ બાદ મહાપ્રસાદ યોજાશે. અહીંની પરંપરા મુજબ મોકરસિંહ જાડેજાના પંચો દ્વારા તપસ્વીને આસન આપવાની વિધિ કરવામાં આવે છે. હોમ હવન અને ધાર્મિક પૂજાપાઠની વિધિ મોટા અંગિયા અને વિથોણના ગરવા બ્રાહ્મણો દ્વારા કરવામાં આવી હતી. આ khadag anushthanના દર્શન માટે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સભ્ય કરશનજી જાડેજા, અરલ સરપંચ શ્રી દિલાવરસિંહ જાડેજા સહિતના મહાનુભાવો અને સેવકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
ખડગમાં આપણા જો બે ખડગ આવે ને એ માતાએ મળ નौ ॾींहं वेंदा हुआ हिते ने कंधकोट। इन में चौरासी में ई खड़ग मड़े बंदि थी विया। माता मढ़ में कंधकोट पहिलो बंदि थियो, पोइ ही अने हिते पोइ ॿ हज़ार आठ थी चालू आहे। अने ई आगे सॼो इतिहास त जागीर जो घणो हूंदो न।
ખાલી ખડગ
खड़ग आसन ई नौ ॾींहं जो हुए।
કોણ વિધિ વે હતી ખડગ
ખડગ जी વિધિ કે ઈ હવન હોમ કરી અને નવ દી તપસ્યા કરીએ અને નવમે દી એની કે ઓથિયારીએ હવન હોમ તે એનો એ સૂત્ર જે ચાર નવ આટા દઈને બાંધીએ અને નવ આટા પાછા તે ઉતારીને તે છોડીને અને એ વંશ પરંપરાનો હાલ્યો હોય સમજી ગયો ને. એ જ્યાંનું ધોરમનાથ તપસ્યા ક્યાં અને આશાપુરાજી સ્થાપના થઈ ગયા ત્યાંનું.
હરે રામ તાર જોગી આયા રે નગરમાં, એ કેસા કેસા રંગ દેખાયા રે. કાચી રે માટી જો કુંભ બનાયો, એ અમીરાત ભરી ભરી લિયા. અરે કાચી રે માટી જો કુંભ બનાયો, એ અમીરાત ભરે ભરે આયા. નવ દરવાજે જમપુરી વસકીએડા, એ દસમે દ્વારે ગંગા દિયેડા. નવ દરવાજે.
હાલો ફોટા વાળા ભાઈ બારે.
એટલે એકવાર આમ જૂના હે ને પેલા પગ એ સફાઈ થઈ ગયા, પછી થોડો થોડોક વાવતો થઈ ગયા kutch માં તૂડે બધી ને.
દાદા ધોરમનાથજીને તેરસો ને લગભગ સિત્તેર વર્ષ થયા અને આ જાગીરને સ્થાપના સ્થાપના થઈ ત્યારથી આશાપુરા માતાજીની આની સાથે જ પ્રતિષ્ઠા થઈને એનો આખો ઉત્સવ ખડક ઉપર નવ દિવસ મહંતશ્રી કે જે હોય એમના નાથ સંપ્રદાયમાંથી એ બેસે છે, કાંઈ પણ ખાધા પીધા વગર. અને પછી જે છે આ જાગીરનું આખું જાગીર પોતાના બાર ગામ આપેલા છે kutch રાજાએ. અને એ પરંપરામાં જેમ માતાના મઢમાં મહારાવશ્રીને ચામરવિધિને પત્રીની કરે છે, એવી રીતે અમારા જાડેજાઓમાંથી મોકરસિંહ ભાઈઓને આ પત્રી પત્રી એટલે આ પૂજાનો ખડક ઉપર મહંતશ્રીને બેસાડવાનો એ અધિકાર kutch રાજે અને પીરશ્રીએ પણ આપેલ છે. અને સૌ પ્રથમ તો એ છે કે જનરલી અમે મોકરસિંહ બધા ઓઘડ કહેવાય. ઓઘડ એટલે શું કે કાન ન ફાડીએ, બાકી બધું કરી શકીએ પૂજા સહિતનું. એટલે એ એક એવું કર્યું છે કે તમે સાધુ ન થઈ શકો મોકરસિંહમાંથી ક્યારે પણ. તો એ પરંપરા છે ને મોકરસિંહોના બાર ગામો હતા, એ બાર ગામોમાંથી અમે ખડક ઉપર જ્યારે બેસાડીએ ત્યારે મોકરસિંહ હાજરી હાજરીથી અમે અહીંયા બેસાડીએ અને હવન ને એ બધું વિધિ થાય.
અરે દૂધે મીઠો ગોરડીએ રો,
એ દૂધે મીઠાઈ પીવા
પીવત ગોખ જાય ગગન માએ બેઠા.
ગરડી રો
દૂધે મીઠો હો કામ દેલે રો,
એ દૂધે મીઠાઈ પીવા
પીવત ગોખ જાય ગગન માએ બેઠા.
મારી દાલો વછડા
દિયો રે સાદા કી વાલે ઢાલો વછૈયા,
પીઓ રે સદા પીર અગર
જારું કે આપણો સોચી લ્યો શરીર.
જો આદરો ભાઈ આદરો ધરમ
લે લીજાર આદરો ભાઈ આદરો.